શ્રી વિશ્વકર્મા અખિલ યુવા મંડળ દ્વારા ભગવાન શ્રી વિશ્વકર્માની શોભાયાત્રા નીકળી. શ્રી વિશ્વકર્મા અખિલ યુવા મંડળ દ્વારા છેલ્લા 24 વર્ષથી ભગવાન વિશ્વકર્માની પ્રતિમા સ્થાપના કરવામાં આવે છે. આવતીકાલે સવારે ભગવાન શ્રી વિશ્વકર્મા સ્થાપના કરવામાં આવશે, ત્યારે આજે અનિકેત મિસ્ત્રીના વર્કશોપ પરથી પ્રસ્થાન કરવામાં આવી હતી. શ્રી વિશ્વકર્મા આરતી કરવામાં આવી હતી, સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા Umiya sculpture art, Yamuna mill, Bhoi road, વડોદરાથી નીકળી વાડી ભાટવાડા નીચ સ્થળે પહોંચી હતી.
જય વિશ્વકર્મા. સૌ વિશ્વકર્મા વંશજોને આવતીકાલે વિશ્વકર્મા જયંતિની હાર્દિક શુભકામનાઓ. અમે વિશ્વકર્મા અખિલ યુવા મંડળ છેલ્લા 24 વર્ષથી અનિકેત મિસ્ત્રી, જેમ આપના શહેરના સુપ્રસિદ્ધ મૂર્તિકાર છે, જે એમના તરફથી એ નિસ્વાર્થ ભાવે એક આ મૂર્તિ બનાવે છે, જે થકી આપણા વિશ્વકર્મા દાદાનો સમગ્ર ભારતમાં નહીં પરંતુ વિશ્વમાં જ્યાં જ્યાં આપણા ભગવાનનો પ્રચાર અર્થે બનાવવામાં આવે છે, જેથી ભગવાનના શું કાર્ય હતા, શું જીવનશૈલી હતી, એના ઉપકરણમાં આવી મૂર્તિઓનું બનાવીને પ્રતિષ્ઠા સ્થાપના કરવામાં આવે છે. અને અમે સૌ એક ગ્રુપ છે અમારો 20થી 25 જણનું, જેમાં બધા નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. જેમાં અનિકેતભાઈ જે મૂર્તિકાર છે એમના તરફથી ઘણી એવી સરસ સેવા આપે છે આવી ઉત્કૃષ્ટ મૂર્તિ બનાવીને. તે આવતીકાલે સવારે 9 વાગે સ્થાપના કરવામાં આવશે આ મૂર્તિની વાડી ભાટવાડા વિશ્વકર્મા મંદિર પાસે. ત્યારબાદ સાંજે મહાઆરતીનું આયોજન છે અને પરમ દિવસે 23 તારીખે સવારે આરતી અને સાંજે મહાઆરતી 5:30 વાગે છે અમારા આપણા મૂર્તિના સ્થાન પર. ને ત્યાંથી આપણું દાદાની મૂર્તિની વિસર્જન યાત્રા જે નીકળશે આપણા વાડી ભાટવાડાથી ચોખંડી થઈ, માંડવી થઈ અને આપણે ન્યાય મંદિર ફુવારા પાસે આ મૂર્તિનું પ્રતિકાત્મક વિસર્જન કરવામાં આવશે, જેમાં 5 નદીઓના જળથી અભિષેક કરી દાદાનું મૂર્તિનું વિસર્જન થશે. જય હું રોનક મિસ્ત્રી, જય વિશ્વકર્મા.